જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં વોકાર્ડ કંપની પાસે ટેન્કર ચાલકે બાઇક સવારને કચડી નાખ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બાઇક પર એશિયન પેન્ટ ચોકડીથી પ્રતિન બ્રિજ તરફ જતા યુવાનોને અકસ્માત નડ્યો હતો. એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય એક યુવક સારવાર હેઠળ છે. ટેન્કર ચાલકની ગતિ એટલી હતી કે યુવકને રોડ પર કચડતા ઠેર ઠેર માંસના ટુકડા વિખેરાયા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી એશિયન પેઇન્ટ પ્રતિન ચોકડી બ્રિજ માર્ગ પર સામાન્ય માણસનું કાળજું કંપી નાખે તેવું ભયાવહ દૃશ્યો સાથેનો એક્સિડન્ટ સર્જાયો હતો. સુરત પાર્સિંગની મોટરસાયકલ પર બે યુવાનો એશિયન પેઇન્ટ ચોકડીથી પ્રતિન ઓવરબ્રિજ તરફ આવી રહ્યા હતા. દરમિયાન તેમની પાછળથી રાજસ્થાન પાર્સિંગનું એક ટેન્કર આવી રહ્યું હતું, જે ટેન્કરની ટક્કર વાગતા બંને બાઇક સવાર યુવાનો રોડ પર પટકાયા હતા. આ ટેન્કર બંને યુવાનોને દૂર સુધી ઢસડી લઈ ગયું હતું, જેમાં એક યુવાનનો મૃતદેહના ટુકડે ટુકડા થઈ જવા સાથે ટાયર નીચે દબાયેલો યુવક નીચે નજરે પડ્યો હતો, તો અન્ય યુવકને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવાન ધવલ કોરાટ નામ હોવાનું સામે આવ્યું છે, જ્યારે મૃતક ઈસમ કોણ છે તે હજુ સ્પષ્ટ થયું નથી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ સ્થળ પર દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો, તેમજ મૃતક ઈસમના પરિવારજનોની ઓળખ છતી કરવાની તજવીજ શરૂ કરી હતી.